Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મસાલા પાપડની રેસીપી. આ રેસીપી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મેં બનાવી છે, તો આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક નાનો અને મીડિયમ સાઇઝનો પાપડ લીધો છે અડદનો. તેના માટે મેં એક કાંદો, બે નંગ લીલા મરચાં, એક નાનું ટામેટું, લીંબુ અને અહીંયા લીલા ધાણા લીધા છે. તો હવે તેને આપણે કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા લીલા ધાણા કટિંગ કરી લીધા છે, ટામેટાં કટિંગ કરી લીધા છે. ટામેટાની ઉપરની જે છાલ છે તે મેં ઉતારી લીધી છે. તેના માટે મેં અહીંયા સંચળ પાવડર લીધો છે, મરચાંને કટિંગ કરી લીધા છે, લીંબુ, ઝીણી સેવ લીધી છે અને કાંદાને પણ આ રીતના મેં ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે. તો હવે આ પાપડને આપણે તળી લઈશું. ગેસ ઓન કરીશું, તવી મૂકીશું. તો થોડું તેલ એડ કરીશું. બહુ આપણે શેકવાનો જ છે, બહુ આપણે એકદમ તળવાનો નથી. તો એકદમ સરસ આમ તેલને પાથરી લઈશું. તો હવે આપણી તવી જે છે તે ગરમ થઈ ગઈ છે. તો આ પાપડ આ રીતના મૂકી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકીશું. આ રીતના પોચા પોચા હાથે પ્રેસ કરીશું. તો આ રીતના આપણે જે સાઈડ કાચો લાગે તે સાઈડ શેકીશું. એકદમ મીડિયમ ગેસની ફ્લેમ રાખીશું. પછી આ રીતના સાઈડ જે છે તે આપણે ચેન્જ કરતા જઈશું. હવે જે ગેસ છે તે આપણે ઓફ કરી દઈશું અને આ રીતના જે પણ જગ્યા કાચી લાગે ત્યાં શેકી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણો જે પાપડ છે તે એકદમ સરસ તેલમાં શેકાઈ ગયો છે. તો હવે તેને એક ડીશમાં લઈ લેશું. તો એક ડીશ મૂકીશું, તેમાં આપણે આ શેકેલો પાપડ મૂકીશું. થોડો ચાટ મસાલો એડ કરીશું આ રીતના બધી બાજુ. હવે કાંદા આ રીતના મસાલામાં એડ કરીશું. તો હવે લીલા મરચાં એડ કરીશું. તો ટામેટા એડ કરીશું. તો લીલા ધાણા એડ કરીશું. સેવ એડ કરીશું. ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલો તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનો. તો લીંબુનો રસ એડ કરીશું. જેટલું તમને ખાટું ભાવે તેટલો એડ કરવાનો. ચટણી પાવડર એડ કરીશું.
ઉપર થોડી સેવ ફરીવાર એડ કરી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, મસાલા પાપડ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં બનીને રેડી થઈ ગયો છે. આ પાપડ ખાવાની ખૂબ જ મજા આવે તેવો છે. આ પાપડ બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે તેવો આ પાપડ છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી એવી લાગશે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.